વોશિંગ પાવડરનું નામ કેમ રાખ્યું નિરમા? સાયકલ પર ઘરે ઘરે સાબુ વેચતા કરશનભાઈ કેવી રીતે બન્યા કરોડોના કારોબારી? જાણવા જેવી કરશનભાઈની સંઘર્ષથી સફળતા સુધીની ગાથા. એક જમાનામાં સિનેમા હોલ કે ટીવી પર નિરમા વોશિંગ પાવડરની જાહેરાતો ઘણી લોકોમાં જોવા મળતી હતી, પરંતુ નિરમા કંપનીના માલિક કરશનભાઈના સંઘર્ષની કહાણી બહુ જ ઓછા લોકો જાણે છે. નિરમા એ વોશિંગ પાવડરની લોકપ્રિય બ્રાન્ડ છે અને તેના ઉત્પાદક કરશનભાઈ પટેલ હતા. તેમનો જન્મ ગુજરાતના મહેસાણામાં એક ખેડૂત પરિવારમાં થયો હતો. ધંધા સાથે કોઈ સંબંધ નહોતો. અભ્યાસ પૂર્ણ કર્યા પછી તેઓ અમદાવાદની ન્યૂ કોટન મિલ્સ ખાતે લેબ ટેકનિશિયન બન્યા. થોડા સમય પછી તેમને ગુજરાત સરકારના ખાણ અને ભૂસ્તર વિભાગમાં સરકારી નોકરી મળી. પછી એક અકસ્માતે તેનું જીવન બદલી નાખ્યું. તેમની સ્કૂલ જતી દીકરીના અકસ્માતમાં મોત થયું હતું. તેઓ ઈચ્છતા હતા કે તેમની દીકરી ભણી અને લખીને કંઈક કરે, જેથી આખો દેશ તેને ઓળખે, પરંતુ ઘટનાઓને કોણ ટાળી શકે? આ રીતે નિરમાની શરૂઆત થઈ. પુત્રીના મૃત્યુથી કરશનભાઈ સંપૂર્ણ ભાંગી પડ્યા હતા અને આ સાથે તેમની પુત્રીને કંઈક બને તે જોવાનું સ્વપ્ન પણ ચકનાચૂર થઈ ગયું હતું. આ હોવા છતાં તેણે તેની પુત્રીને દુનિયામાં અમર બનાવવાનું મન બનાવ્યું હતું અને તેણે કર્યું. કરશનભાઈની દીકરીનું નામ નિરૂપમા હતું, પણ બધા તેને પ્રેમથી નિરમા કહેતા. કરશનભાઈએ આ જ નામથી વોશિંગ પાવડર બનાવવાનું નક્કી કર્યું. તેમણે ઉદ્દેશ્ય આ પ્રયાસથી દીકરીનું નામ કાયમ જીવંત રાખવાનો હતો. નિરમા ઘરે ઘરે પ્રચલિત. તેણે તેની શરૂઆત ઓગણીસો ઓગણસિત્તેરમાં કરી હતી. તે સમયે એક કિલોના સર્ફ પેકેટની કિંમત પંદર રૂપિયા હતી, જ્યારે કરશનભાઈ માત્ર તે પચાસ પ્રતિ કિલોના ભાવે નિરમા પાવડર વેચતા હતા. કરશનભાઈને સરકારી નોકરી હતી, જેના કારણે તેઓ ઓફિસમાં આવતા જતા વોશિંગ પાવડર વેચતા હતા. તેના માલની લોકપ્રિયતા કેવી રીતે વધારવી તેથી એક વિચાર આવ્યો. વાસ્તવમાં જો કપડાં સાફ ન હોય તો તેઓ નિરમાના દરેક પેકેટ પર પૈસા પાછા આપવાની ગેરંટી આપવા લાગ્યા. સારી ગુણવત્તા અને ઓછી કિંમતે તેને જલ્દી જ લોકપ્રિય બનાવી દીધું. નોકરી છોડી દીધી. જ્યારે કરશનભાઈ પટેલે જોયું કે તેમની પ્રોડક્ટ લોકોમાં પોતાનું સ્થાન બનાવી રહી છે, ત્યારે તેમનો સંપૂર્ણ સમય તેના વ્યવસાયને આપવાનું નક્કી કર્યું. નિરમાની શરૂઆતના ત્રણ વર્ષ પછી તેમણે સરકારી નોકરી છોડી દીધી. કરશનભાઈએ અમદાવાદ શહેરની હદમાં એક નાની વર્કશોપમાં દુકાન પણ બનાવી હતી. તેની શરૂઆત દસ વર્ષની અંદર નિરમા ભારતમાં સૌથી વધુ વેચાતી ડિટર્જન્ટ બની ગઈ. વેપાર. બજારમાં નિરમા પાવડરની માંગ ઊભી કરવા માટે કરશનભાઈએ એક રસપ્રદ ટેકનિક અપનાવી, જેના કારણે કોઈપણ પૈસાનો ખર્ચ કર્યા વિના બજારમાં નિરમા પાવડરનું વેચાણ ઝડપથી વધવા લાગ્યું. વાસ્તવમાં કરશનભાઈએ તેમના કારખાનાના કામદારોની પત્નીઓને તેમના વિસ્તાર પડોશના તમામ જનરલ સ્ટોર્સ, કરિયાણાની દુકાનોની નિયમિત મુલાકાત લેવા અને નિરમા વોશિંગ પાવડરની માંગણી કરવાનું કહ્યું. જ્યારે દુકાનદારોએ જોયું કે આટલી બધી મહિલાઓ ચોક્કસ ચોક્કસ વોશિંગ પાવડરની માંગણી કરી રહી છે. જ્યારે નિરમાના વિતરકો તે દુકાનો પર પહોંચે ત્યારે દુકાનદારો તરત જ નિરમાનો સ્ટોક કરી દેતા. જ્યારે કોષ ઘટવા લાગ્યો. થોડાક જ વર્ષોમાં નિરમાએ ઝડપથી ગુજરાતમાં પોતાની સ્થાપના કરી. બીજી તરફ જ્યારે તેણે આ કામની શરૂઆત બહાર કરવાનું વિચાર્યું ત્યારે તેને ભારે નિરાશાનો સામનો કરવો પડ્યો, કારણ કે દુકાનદારો તેમની પાસે ક્રેડિટ પર માલ લેતા હતા અને જ્યારે પૈસા ચૂકવવાનો સમય આવતો ત્યારે કાં તો દુકાનદાર વાહન ચલાવી લેતો હતો પછી પૈસા મહિને માંગતી વ્યક્તિ દૂર પડતું તેને ટાળે છે. તે સમયે નિરમા બજારમાં મોટી બ્રાન્ડ્સ વચ્ચે પણ ઊભી રહી શકી ન હતી અને ધીમે ધીમે તેના વેચાણનો ગ્રાફ નીચે આવવા લાગ્યો. જાહેર નસીબ બદલી નાખ્યું. આટલા મોટા નુકસાન પછી કરશનભાઈએ તેમની ટીમને તેના તમામ વોશિંગ પાવડરના પેકેટ બજારમાંથી પાછા લાવવા કહ્યું. ટીમને લાગ્યું કે કરશનભાઈ કદાચ હાર માની ગયા છે અને તેમનું કામ બંધ કરી દેશે. જો કે આ કેસ ન હતો. કરશનભાઈના મનમાં કંઈક બીજું જ ચાલતું હતું. આ પછી ટીવી પર નિરમાની જાહેરાત આવી અને રાતોરાત તેણે લોકોનું ધ્યાન ખેંચ્યું. હવે નિરમા વોશિંગ પાવડર માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં ફેમસ થઈ ગયો હતો. મોટી કંપનીઓએ ખરીદી. એક સમય હતો જ્યારે નિરમા ચાલતી ન હતી અને એક સમય આવ્યો જ્યારે કરશનભાઈ પટેલે અમેરિકા સુધી કંપનીઓ ખરીદી હતી. વાસ્તવમાં બે હજાર સાતમાં નિરમાએ યુએસ સ્થિત કાચા માલની કંપની સિરલ્સ વેલી મિનરલ્સ ઇન્કને ખરીદી હતી, જેણે નિરમાને વિશ્વની ટોચના સાત સોડા એશ ઉત્પાદકોમાંથી એક બનાવી હતી. બે હજાર અગિયારમાં પટેલ અને તેમના પરિવારે નિરમાને ડિલિસ્ટ કરીને ખાનગી કંપનીમાં કન્વર્ટ કરવાનો નિર્ણય લીધો હતો. બે હજાર ચૌદમાં જૂથે નિંબોલમાં એક પ્લાન્ટ દ્વારા સિમેન્ટનું ઉત્પાદન શરૂ કર્યું. બે હજાર સોળમાં ગ્રુપે લાફાર્જ ઇન્ડિયાની સિમેન્ટ એસેટ્સ એક પોઈન્ટ ચાર બિલિયનમાં ખરીદી હતી. બે હજાર બારમાં ભારતના સત્તરમા સૌથી ધનિક વ્યક્તિ કરશનભાઈ પટેલે લાંબા સમય સુધી બાંધકામ સંભાળ્યા પછી તેની કામગીરી તેના બે પુત્રો અને જમાઈને સોંપી. કરશનભાઈ પટેલની નેટવર્થ વિશે વાત કરીએ તો ફોર્બ્સ અનુસાર ડિસેમ્બર બે હજાર બાવીસ સુધીમાં કરશનભાઈ પટેલ બે પોઈન્ટ નવ બિલિયન સાથે તેઓ ભારતના સત્તરમા સૌથી અમીર વ્યક્તિ છે. જ્યારે ફોર્બ્સે તેમને વિશ્વના સૌથી અમીર લોકોની યાદીમાં એક હજાર સોળમું સ્થાન આપ્યું છે. એક સમયે સાયકલ ચલાવતા કરશનભાઈ પટેલે બે હજાર તેરમાં ચાલીસ કરોડ રૂપિયામાં છ સીટરનું ચોપર ખરીદ્યું હતું. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી અને ઝાયડસ ગ્રુપના પ્રમોટર પંકજ પટેલ પછી કરશનભાઈ પટેલ હેલિકોપ્ટર ખરીદનાર અમદાવાદના ત્રીજા ઉદ્યોગપતિ હતા. જય શ્રી કૃષ્ણ.